તો દર વર્ષે ચોવીસ માર્ચે વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ટીબી નિર્મૂલનમાં સમગ્ર રાજ્યમાં જૂનાગઢ જિલ્લો અગ્રેસર રહેવા પામ્યો છે. ત્યારે રાજ્યમાં સૌથી વધુ જૂનાગઢ જિલ્લાની ત્રણસો અગિયાર ટીબી મુક્ત ગ્રામ પંચાયત જાહેર થવા પામી છે. તો વર્ષ બે હજાર ચોવીસમાં જૂનાગઢ જિલ્લાના કુલ આઠસો બ્યાસી દર્દી હતા, જેમાંથી સાતસો ઓગણસિત્તેર દર્દીઓ ટીબી મુક્ત થયા હતા. ત્યારે આ વર્ષે પરિણામ આપોની થીમ પર ટીબી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે જૂનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આયોજિત કાર્યક્રમમાં બગડુ ગામ ટીબી મુક્ત થતા બગડુ ગામના સરપંચ રસિકભાઈ વેકરિયાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત આરોગ્ય વિભાગ ટીમ તેમજ જિલ્લા વહીવટીતંત્રની રીતે ગ્રામ પંચાયત ટીમ દ્વારા ટીબી મુક્તિને લઈને કામગીરી કરવામાં આવી હતી. ત્યારે ટીબી મુક્ત ગ્રામ પંચાયતના સરપંચોનું સન્માન કરવામાં આવ્યું હતું.
આજે વર્લ્ડ ટીબી ડે નિમિત્તે જુનાગઢ જિલ્લાની જે ગ્રામ પંચાયતો ટીબી મુક્ત જાહેર થયેલી છે એને પ્રોત્સાહિત કરવા માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આપને જણાવતા આનંદ થાય છે કે સમગ્ર રાજ્યમાં જુનાગઢ જિલ્લા એ આ બાબતમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. અમારી ચારસો ને ત્રાણું જેટલી ગ્રામ પંચાયતોમાંથી ત્રણસો ને અગિયાર જેટલી ગ્રામ પંચાયતો ટીબી મુક્ત જાહેર થઈ છે. ટીબી મુક્ત ભારતના જે અભિયાન છે, માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે અભિયાન શરૂ કર્યું છે એના ભાગરૂપે સમગ્ર જિલ્લાની આરોગ્યની ટીમ સાથે સાથે ગ્રામ પંચાયતો, એનજીઓ, વિવિધ પદાધિકારીઓના સહકારથી અમે આ જે છે અચીવમેન્ટ મેળવી શક્યા છે. આથી હું સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
વિશ્વ ક્ષય દિવસ નિમિત્તે ખાસ કરીને બે હજાર ચોવીસના જાહેર થયેલા ટીબીના ફિગર આઉટ અને એની સાથે સાથે ભારત સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે ટીબી મુક્ત પંચાયત અંતર્ગત એક એક મહિનાની કામગીરી કરવામાં આવી હતી કે જેમાં એક હજારની પોપ્યુલેશન છે, ટીબીના કેટલા કેસો છે, કેટલું સર્વેક્ષણ થયું છે, એ બધાના ધારાધોરણ અંતર્ગત ચારસો ને ત્રાણું પૈકી ત્રેસઠ ટકા એટલે કે ત્રણસો ને અગિયાર પંચાયતોને આજરોજ ટીબી મુક્ત પંચાયત જાહેર કરવામાં આવી છે. તેમજ એ પૈકી એકસો સત્તાવનને બ્રોન્ઝ કેટેગરી અને એકસો ચોપનને સિલ્વર કેટેગરીમાં એનાયત કરવામાં આવી છે.
હેલ્થ કેર બગડું અમારા પીએચસીમાં આજે જે સ્ટાફ અને અમારી પંચાયત જે કામ કરી રહી છે, આજે અમારા બગડુ ગામમાં કોઈ પણ ક્ષય રોગવાળો વ્યક્તિ નથી હતો, તે પણની સારવાર ઘરે ઘરે જઈ અને અમારી ટીમ તથા પંચાયત દ્વારા જે નક્કી કરેલા સદસ્ય સરપંચશ્રી અવારનવાર એની મુલાકાત લે, કોઈ પણ ઘટતી વસ્તુ હોય તો એને પુરવાર કરે. તથા ડીડીઓ સાહેબ તથા તમામ સરપંચ અને સદસ્યનો ખૂબ ખૂબ આભાર માનું છું.